છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકામાંથી કદવાલ નવીન તાલુકો જાહેર કરવામાં આવ્યો છે. વધુમાં ત્યારે અત્યારે પ્રતિદિન એક ધારા અનેક સરપંચોની માંગણી ઉઠી રહી છે, જેમાં નવીન ઓફિસો કદવાલ, સોસવા જેવા નીચાણ અને ઊંચાણવાળા વિસ્તારમાં તાલુકાની બધી જ ઓફિસો નવીન સોસવામાં બને તેને લઈ માંગ ઉઠી રહી છે. અને લઈ ભીખાપુરા ગ્રામ પંચાયતમાં એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કદવાલ વિસ્તારની 17 જેટલી ગ્રામ પંચાયતના સરપંચો, માજી સરપંચો, નવા યુવાનો અને સામાજિક અને રાજકીય તેમજ આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ પૂર્વ ધારાસભ્ય વિચાટભાઈ બારિયા શું કહે છે.
અહીંયા ભીખાપુરા ગ્રામ પંચાયતમાં કદવાલ વિસ્તારની 17 ગ્રામ પંચાયતોના સરપંચશ્રીઓ, માજી સરપંચશ્રીઓ અને તમામ સામાજિક અને રાજકીય આગેવાનો અહીંયા એકત્રિત થઈને મને બોલાવવામાં આવ્યો કે ભાઈ, એક બેઠક છે ને, ત્યાં તમે આવો, અમારી રજૂઆત સાંભળવાની છે. એટલે હું અહીંયા ઉપસ્થિત છું. આ બધા આગેવાનોની રજૂઆત એવી છે કે ભાઈ, આ કદવાલ તાલુકો નવો બન્યો છે, તો આ કદવાલ તાલુકાની કચેરીઓ એટલે આખું તાલુકા મથક જે એનું સંકુલ બનવાનું છે, એ સંકુલ એક જ જગ્યાએ બને, જેથી પાવી જે આપણે કદવાલ તાલુકાની પ્રજાને વહીવટી કામો કરાવવામાં સરળતાથી એક જગ્યાએ, એટલે એક દિવસમાં તમામ કચેરીઓની મુલાકાત લેવી હોય તો લેવાઈ જાય અને રખડવાનું નહીં થાય, વાહન વ્યવહારની તકલીફ ના પડે, સમાજ સુરક્ષાની દ્રષ્ટિએ તકલીફ ના પડે, એટલા માટે એમની માગણી હતી. ને બધાની માગણી છે કે ભાઈ, આ કદવાલની વચ્ચે કદવાલ ગામની જે સીમની અંદર આવેલું સોસવા ફળિયું જે છે, એટલે એ સોસવા ફળિયાની અંદર સરકારી જમીન આવેલી છે અને બહુ મોટા જથ્થા ઉપર સરકારી જમીન છે, જેમાં ખટાસની પણ છે, આપણે બળોત પાણી ગ્રામ પંચાયતની પણ જમીન રાજપુર રેવન્યુની છે, પછી કદવાલની પણ છે અને ઓલિયા કલમની પણ છે. આ બધી થઈને 1200-1300 એકર જમીન છે. એટલે આ આગેવાનોની જે માંગણી છે, આનંદની વાત છે. આટલો મોટી જો જગ્યા છે તો આખું સંકુલ આપણે એમાં બનાવશું ને ખૂબ મોટો સારો વિકાસ થાય, શૈક્ષણિક સંકુલો પણ એમાં બને. એટલે મેં એમની માંગણી હું સરકાર સુધી એ લાગણી હું પહોંચાડીશ અને એ લાગણી પહોંચાડીને 100% રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એ ખૂબ મોટા દિલના વ્યક્તિ છે અને હકારાત્મક દ્રષ્ટિવાળા છે. પ્રજાને જે તકલીફ પડે છે એના લીધે તાલુકો આપ્યો છે કદવાલ, એટલે ભવિષ્યની પેઢીને તકલીફ ના પડે એના માટે અચૂક તમારી બધાની માગણી, આ અમારા કાર્યકરોની, આગેવાનોની માગણીને સ્વીકારશે. એ લાગણી અને માગણી હું પહોંચાડીશ અને 100% બધી તમારે લાગણી અહીંયા મારા કાર્યકર્તાઓની, આગેવાનોની છે કે સોસવામાં બને તો એ બનશે. એમાં કંઈ હવે બધાની ઈચ્છા, સૌની ઈચ્છા.
ભારત માતા કી
પંચ એ પરમેશ્વર, એ લાગણીએ તમારી બધાની માગણી લાગણી અમે સરકારમાં હું પહોંચાડીશ. એવું આટલી જ વાત છે, એના માટે એકત્રિત થયા હતા બધા.
રિપોર્ટર શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર. આવી વધુ માહિતી માટે જોડાયેલા રહો SardarNo AWAZ સાથે.